સ્થળ ઉપર જ હોસ્પિટલ જેવી સારવારની સુવિધા ઊભી કરવામાં આવી છે આ ઉપરાંત ખેલૈયાઓ માટે એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર ત્યાં હાજર જ રહેશે વર્લ્ડ બિગેસ્ટ અને બેટર નવરાત્રી માટે બે સેન્ટ્રલ એસી ડોમ બનાવવામાં આવ્યા આ ડોમ સ્વયં ફાયર પૂરું છે અહીં વર્લ્ડ બેસ્ટ સાઉન્ડ સિસ્ટમ ઇલેક્ટ્રિક ફાઇંગ લાઇટિંગ ફ્લેક્સ નિયોન થીમ તેમજ સેલ્ફી પોઈન્ટની સુવિધા છે તો ખેલૈયાઓ માટે ફ્લોરિંગમાં આરસીસી સાથે લાઇન અલાઇનમેન્ટ સેટ કરવામાં આવી છે તેમજ વેલ પાર્કિંગની સુવિધા પણ આપવામાં આવશે ઉપરાંત ખેલૈયાઓ માટે હાઇજેનિક ટોયલેટની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે નવરાત્રી દરમિયાન દરરોજ ત્રીસ થી પાંત્રીસ હજાર માણસો ભેગા થશે ગરબા રમી શકશે તે માટે બે વિશાળ સેન્ટ્રલ એસી ડોમમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે તો નવરાત્રીના સ્થળના આયોજન અંગે હિરેનભાઈ કાકડિયાએ જણાવ્યું છે કે અમે છેલ્લા ઘણા સમયથી વિશાળ જગ્યા શોધતા હતા શહેરની વચ્ચો વચ્ચે આટલી વિશાળ જગ્યા મળવી મુશ્કેલ હતી શહેરની અંદર જો આટલું વિશાળ આયોજન થાય તો સ્થાનિક લોકોને અને શહેરીજનો ટ્રાફિકની ઘણી સમસ્યા નડી શકે દરરોજ ત્રીસથી પાંત્રીસ હજાર લોકોનું શહેરના જ એરપોર્ટની સામે અવધ કોપર સ્ટીન 2 લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં ગરબા રાત્રિનું આયોજન નક્કી કરાયું ગરબા રમવાવાળા માટે વિશાળ જગ્યા મળી રહેશે તેમજ ગરબા જોનારા પ્રેક્ષકો મહેમાનો માટે બેસવાની જગ્યાની સાથે વાહન પાર્કિંગ માટે પણ પૂરતી જગ્યા ઉપલબ્ધ છે સુરતવાસીઓને મેરોજો આપતા દીરેનભાઈએ જણાવ્યું હતું કે સુરતવાસીઓ આવી G9 નાઇન ગરબા રાત્રીમાં ડબલ એસી ડોમ ની વિશાળ જગ્યામાં સાંસ્કૃતિક

અમારે ત્યાં ટોટલ નવી નિયોન ફ્રેસ થીમાંમાં બનાવી છે કે જે ફેસ્ટિવલ નેકોરી રંગીન જે કહીએ તો એ ટાઈપ ની આખી થીમ બનાવવાનો પ્રયાસ કર્યો છે એની સાથે ફાઉન્ટેન જે ડેકોર જે સેલ્ફી પોટ જે પ્રોપ્સ છે ફાયર બાબતે જે સરકારી ગાઈડલાઈન છે કે ભાઈ હાઈએસ્ટ એક્ઝિટ ફાઈર એક્ઝિટ હોવા જોઈએ તો આખા ડોમ માં 12 એક્ઝિટ રાખેલા છે એ સિવાય ત્યાં ઓન ગ્રાઉન્ડ ફાયર ફાઈટર ની અમે માંગણી કરેલી છે જે પેડ હોય છે

છે એની પર ડબલ કાર્પેટિંગ કરેલી એટલો મેસેજ કે તમારી આ નવરાત્રી મારી એકલાની નથી આપણા સૌની નવરાત્રી છે આ તહેવાર આપણા સૌનો છે તો તમે આવો અને અમારી સાથે આ તહેવાર ને ઉજવો સારા વેપારીઓ અમારી સાથે જોડાયેલા છે તો એટલી જ રિક્વેસ્ટ કરી છે કે તમે સારી જગ્યાએ જઈ રહ્યા છો વિના સંકોચે જી માં આવો પાસ રેટ પાંચ હજાર રૂપિયા વૈદ્ય जी जी नाइन के साथ मेरी ये सातवीं साल है तो आप समझ सकते हो कितने दिल से जुड़ी हुई हूँ मैं सो इस बार और भी ज्यादा जिम्मेदारी है क्योंकि सभी अच्छे सिंगर्स हैं उसमें से अपने आप को निभा के आना और जी नाइन के ऊपर मेरी खिलैया के ऊपर बहुत ज्यादा जिम्मेदारी है जैसे मैंने कहा दो तीन महीना पहले से आ जाता है मैसेजेस प्रियंका मैम कब आ रहे हो आ रहे हो नहीं आ रहे हो और इस बार क्या नया है तो मेरे मेरी जिम्मेदारी खिलैया के ऊपर ज्यादा है वो हम लोग अभी नहीं डिस्कस करेंगे इसके लिए खेले अब बहुत उत्सुक है हम लोग हम लोग सब केदार भाई की के टीम के साथ बहुत सारी चीज नए हम लोग इस बात हैं जरूर हमें hmm. रे हालो गोकुल गामना हमें रे हालो गोकुल गामना थैंक गो यू અ સુરતio માટે મી હું ગુજરાતી રેન્ડર હું મેં યહી કહેના ચાહુંગી કે સુરતio આપકી છોરી આ ગઈ હૈ એ છોરી સિઝન ઓર ભી ધમાલ હોને વાલા હૈ મજા આને વાલા હૈ સી યુ સૂન બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે